દાઉદી વોહરા સમાજના ત્રેપનમાં ધર્મગુરુ his Holiness doctor Syedna Ali Kadar Muzaffar Saifuddin Maulana Mehboob Maulana યાકુબની દરગાહ ખાતે જિયારત માટે પાટણ ખાતે પધાર્યા હતા. વોહરા સમાજના ધર્મગુરુએ દરગાહ ખાતે જિયારત કરી વોહરા સમાજના લોકોને સંદેશો આપતા જણાવ્યું હતું કે જે દેશમાં રહેતા હોય તે દેશના થઈને રહેવા, વ્યસનોથી મુક્ત રહેવા, બાળકોને સારું એજ્યુકેશન આપવા તેમજ બાળકોને મોબાઈલથી દૂર રાખવાનો સંદેશ પાઠવ્યો હતો. તો વહોરા સમાજના ધર્મગુરુની પાટણ ખાતેની મૌલાના મહેબૂબ તેમજ મૌલાના યાકુબની દરગાહની જિયારતને લઈને દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં દાઉદી વહોરા સમાજના લોકો પાટણ ખાતે ઉમટ્યા હતા. ત્રેપનમાં ધર્મગુરુનું પાટણમાં દાઉદી વહોરા સમાજ દ્વારા ઉમળકાભેર સ્વાગત પણ કરાયું હતું. મૌલાના મહેબૂબ દરગાહ ખાતે દેશ વિદેશના વહોરા સમાજના લોકોએ જિયારત કરી ધન્યતા અનુભવી હતી. તો દેશ વિદેશના પંદરસોથી વધુ સ્વયં સૈનિકો દ્વારા વહોરા સમાજના ધર્મગુરુ પાટણ ખાતે આવવાના હોય તેઓએ સેવાઓ આપી હતી. તો દાઉદી વહોરા સમાજના ધર્મગુરુ ભારતમાં કોઈપણ જગ્યાએ જિયારત કે મુલાકાત માટે જતા હોય છે ત્યાં મુંબઈના શેખ નિરોદ્દીન શેખ અબ્બાસભાઈ મોદી છેલ્લા ચાલીસ વર્ષથી સબીલે હુસેન કેમ્પ કરી નારિયેલ પાણી, મિનરલ પાણી તેમજ ચા, નાસ્તો, છાસ સહિતના કેમ્પનું આયોજન કરતા હોય છે. તો આજરોજ ધર્મગુરુની પાટણ ખાતેની જિયારતને લઈને શેખ નિરોદ્દીન શેખ અબ્બાસભાઈ મોદી દ્વારા સબીલે હુસેન કેમ્પનું આયોજન કરી નારિયેલ પાણી, ચા, નાસ્તો તેમજ છાસ સહિતના કેમ્પનું આયોજન કરતા દાઉદી વહોરા સમાજના લોકોએ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો.
પાટણ શહેરમાં અમારા ત્રેપનમાં his Holiness Syedna Ali Kadar Mufaddal Saifuddin પોતાના અહીંયા મોલાયા યાકુબની દરગાહ પર દર્શન કરવા માટે પધારેલા હતા. હસનપીર બાજુમાં જ ડેનમાલ ગામ છે, ત્યાં હસનપીર સૈયદના હસનપીર શહીદની દરગાહ પર તો અવારનવાર આવવાનું થતું જ હોય છે. તો આજે પોતે પોતે અહીંયા પાટણમાં મોલાયા યાકુબના દરગાહના દર્શન માટે પધારેલા અને આખા આલમે ઈમાન એટલે દુનિયાના બધા ગામોમાંથી આસપડોશમાંથી હજારોની સંખ્યામાં મુમીનો એમની સાથે આવ્યા અને વોરા કોમના દરેક લોકોએ એમની સાથે દર્શન કરી અને ધન્યતા અનુભવી છે. સમાજને મેસેજ તો એ કાયમ ઓલવેઝ જે આપે છે કે જે દેશમાં રહો તે દેશના વફાદાર થઈને રહો, શાંતિથી રહો. આપણે વેપારી કોમ છીએ, આપણે સવારે ઉઠીને વેપાર જ કરવાનો હોય, દુનિયાની બીજી કોઈ દેનદારીમાં ના પડી અને ખાલી શાંતિથી વેપાર કરો, વ્યાજથી બચો, તમાકુથી બચો, વ્યસન મુક્તિ માટે કામ કરે છે. અને બચ્ચાઓની તરબિયત, ફરજંદો હોય છે છોકરાઓ, એને સારું એજ્યુકેશન આપો એનો. અને ફૈઝુલ મોવાહિદિલ બુરાનિયા કરીને એક સંસ્થા ચાલે છે, જેનાથી બધા મુમીન અમારા જેટલા વોરાના ઘરો છે એક જ સરખું જમન જાય, જેથી ઊંચ નીચના જે સમાજમાં ભેદભાવ છે એનું દૂષણને નામવા માટે થઈને ઘણા બધા પ્રયત્નો કરે છે. અને આજે હમણાં જેમ વિજ્ઞાન સાયન્સે કીધું કે બચ્ચાઓને મોબાઈલ ના આપો, એની મેન્ટાલિટી પર અસર થાય છે. આ વાત સાયન્સે જ્યારે કીધું એ પહેલાં જ અમારા ધર્મગુરુએ સંદેશો આપી અને પૂરા આલમ ઈમાનમાં જે કોઈ જગામાં London, America, U S, France, Germany, India બધા ફરજંદોને મોબાઈલથી દૂર કરી દીધા ઓલરેડી. એટલે આવા અમારા જે રહેનુમા રહેબર છે એનો અમને ઘણો ગર્વ છે. અને અને એમનું નામ સૈયદના અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન છે.
કે દુનિયામાં ફેમસ છે. આજે મલા યાકુબમાં મલા પધાર્યા હતા. અમે લોકોએ ઘણી દૂધ, છાશ, નારિયેળ પાણી ને પાણી કરીબન પંદર હજાર કરેલા છે. આઈંદા બી કરતા રહેશું.